હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ વખતે તમે મજા આવશો. મિયાવ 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 ના કરશો, જાવડા ઉપડા તમે. તો અત્યારે તો જવાનું પેલા બહાર ચાલવા માટે, કારણ કે પપ્પા ગયા હતા પાણી વાળવા માટે, તો ખેતરમાં ગયા હતા. તો પપ્પા લગભગ 6-7 વાગ્યાના ગયા અને ઠંડી મને તો લાગે જબ્બર. તો પપ્પાને લાગતો નહીં ઠંડી, કારણ કે પપ્પા શું કહેવાય પાણી વાળા અને સવારમાં વહેલા ગયા હતા, બહુ વહેલા ગયા હતા. અને ટિફિન રેડી થઈ ગયું, અમારું શાક બની ગયું, શાક રોટલા ખીચડી બધું બની ગયું. અને અમારે ધવલજી તો જો હજુ નાહવા જાય હજુ હાલ. આજે અમે આજે પ્રમોશન કરવા જવાનું પાછું કે પ્રમોશનનું આજે હોય અને ધવલ નાહવા જાય. અને હજુ દવા આટલું લેટ ઉઠવાનું હોય, મોડું ઉઠવાનું હોય જવા.
નાને કા હે આપકો?
તમને નાવું એમ કહેવા માગે હો, તમને ખબર તો પડતી હશે, પણ દવાની હિન્દી આવડે કે નહીં આવડતું કોમેન્ટ કરજો. શું કહ્યું? કોમેન્ટ કરી દેજો. વાહ, મમ્મી જોડે મુલાકાત કરાવો. મમ્મી
ઘઉંનો લોટ ચંદર હોય એક નંગ 500 ગ્રામ.
રાજુબેન જય માતાજી કહી દો.
જય માતાજી કહી દો.
જય માતાજી.
જય માતાજી. તો અત્યારે શાક જોવા, શાક બની ગયું. એ મોરૈયો બને છે, કારણ કે મમ્મીનો ઉપવાસ છે એટલા માટે. અને આ પપ્પાનું ટિફિન આ રહ્યું. મોરલિયો મોરલિયો મોરૈયો.
નાગરવેલના પોન 10 નંગ.
તો ટિફિન રેડી થઈ ગયું, હવે આપતા આપણે અને આઈને ફરી જવાનું પ્રમોશન કરવા માટે. પ્રમોશન કરવા જઈશું. અને અમારે ગોલું મોલું હારે, ગોલું મોલું હાય ગોલું. બે બે ફોન પડ્યા. તો આ રે બાઈક આપણી. તો જઈશું આપણે હવે ડાયરેક્ટ ટિફિન આવવા માટે. મોટી મેં ઊંઘ અને અમે બધા જઈશું ટિફિન આવવા માટે. ફરી આવીને જઈશું અમે પ્રમોશન, હા પ્રમોશન કરવાનું, ત્યાં પ્રમોશન કરવા જઈશું. તો આણંદ જવાનું હો, તો આણંદ જઈશું. આણંદ એટલે હોમરખા ચોકડી જવાનું હો, એટલે આ ગાડી જવાનું હો, એટલે જઈશું. ચલો મળીએ આપણે. હા, મારી વિડીયો કાલ શૂટ થઈ ગઈ, પણ આજે હે ટિફિન આવી ગયું. શું છે ટિફિનમાં મમ્મી?
રોટલા શાક.
રોટલા અને શાક. લેડા હતા ટિફિન લઈ લઈએ. લે બરા બાઇક ચાલી લે, ચાવી અહીંયા ગાડી જ પડી છે. ચલો મળીએ. તો ફેમિલી જો અહીં ગાડી પોણી વાર, અહીં ગાડી, અહીં ગાડી. પપ્પા આવ્યા હતા સવારમાં 7 વાગે અને અમે તો ઉઠ્યા, હું ઉઠ્યો તો 7 વાગે. અને અહીં ગાડી જો આ પોણી વાર તમાકુ, આ લાસ્ટ વાર પોણી વારશે કદાચ એવું હોય. પપ્પા આ છેલ્લી વાર પોણી વારવાનું, હજુ એકવાર વારવાનું ફેમિલી પોણી, અને ફરી નહીં વારવાનું. ફરી તમાકુ થઈ જશે કમ્પ્લીટ. અને ફરી ડાયરેક્ટ તમાકુ શું કરવાની, વેચી જ દેવાની. શું કહ્યું? જો બીજા બધા કપડાં ધોવા અહીં ગાડી, અહીં ગાડી.
ચાલો મળીએ આપણે ડાયરેક્ટ આવું જઈએ હોમરખા ચોકડી એન્ડ એડ કરવા. અને પેલા ભાવનો ફોન આવ્યો, ચકલાસી પોકીને ફોન કરજે એવું કહ્યું, એટલે ચકલાસી પોકીને હું કોલ કરું તો હજુ ધવ નાવા બેઠો, ધવ નહીં રે, ફરી જઈએ. હે લડો મળીએ. ફાઇનલ ફેમિલી, અમારી દુકાનનું પ્રમોશન, એ પ્રમોશન કરીએ. જોઈ લો તમે આ બધું. અમારા મિતુભાઈ જોવા મળશે અને અમારા કૌશિકભાઈ. જય માતાજી, જય માતાજી. આપણે હજુ મારું પ્રમોશન બાકી છે, ના મારો શોર્ટ બાકી ને. ચાલો મળીએ આપણે, શોર્ટ થોડોક ઉતારી દઈએ. અમારે જો આ દુકાનના માલિક સર શું કહ્યું? ચાલો મળીએ.
બે શર્ટ લો, ટી શર્ટ લો, ટી શર્ટ નહીં નાખી, શર્ટ લઈ લે. એ ખારા શર્ટ તો નવ નવ હાર્દિકે ફાડી કાઢી બોલ.
વડાપાવ કમ્પ્લીટ હશે.
એ કોના લગનમાં પહેર્યું ને પેલા હપર થઈ જાય વગર ઠીકઠાક થઈ જાય.
કમ્પ્લીટ. ચાલો રેડી, કેજી રેડી કરું. બસ.
કૌશિક કૌશિક બોલ બોલ, આજ તો બોલ ના, આજ કહી દે તારા દિલની વાત.
હપ્તો આવે.
હાર્દિક બોલ ફટાફટ. ના ના, અલે ટાઈમ પતી જશે. મારી વારી આવી.
બંધ કરી દે. હેલો ગાઈસ, તો મારી વારી આવી ગઈ છે.
મારી વારી આવી.
હા.
બોલ ના હાર્દિક, આચો બોલ, આવું કારું બોલ લે.
ભૂખ લાગી હે, કશું ખવડાવતો નહીં એટલો.
ઓ મારા પછી
બહુ પતી ગયો હવે, આગળ મોકલો.
મારા લગનમાં આવ્યો.
એટલે ફેમિલી, અમે શું કહેવાય, બધું કરી દીધું, જે પ્રમોશન કરવાનું તે બધું પતી ગયું. અને કૌશિક પણ જતા રહ્યા ઘરે અને અમે અત્યારે આયા જો બધું લઈને. આ દવો આવ્યો અને કપડાં અહીં ગાડી પેટ્રોલ પંપે બહુ ભીડ હે. એટલે અમારે શું ખબર તે આપણે માનતા રાખી હતી એટલા માટે આ બધું લેવાનું હતું એટલે લઈ લીધું. હજુ આગળથી પાન ફોન લેવાનું હોય બધું લઈ લઈએ, ફરી મળીએ આપણે, મળીએ. ચલો અત્યારે મારી જોડે ટાઈમ હદ નહીં, કારણ કે અત્યારે બ્લોગ્સ અપલોડ કરાવું એન્ડ હજુ તો બીજું બધું લખવાનું બાકી છે, પણ બ્લોગ શૂટ કરી શકતો નહીં, કારણ કે જો પેલી બાજુ બધું શું કરે.
તો બધું કરે, જૂઠું નહીં બોલતો. જો બ્લોગ્સ અપલોડ કરો હું ટાઈમ હદ નહીં. શું કરીએ ફેમિલી, શું કરીએ? બધું મંગાઈ મંગાઈ કરે ને સહેજ પણ ટાઈમ હ નહીં. હા, તો આજે જો 6 વાગે બ્લોગ્સ અપલોડ કરવાનો હ અને 40% જેવું થઈ ગયું હ અને કંઈક 20 મિનિટ બાકી હશે. કરી દઈએ આપણે ફરી મળે. ચલો મળે યાર, મળે. ફેમિલી તો મસ્ત ને મસ્ત નહીં પણ થાકી ગયા જબ્બર, કારણ કે આજ તો બહુ રખડ્યા. કારણ કે પ્રમોશન પતાવ્યું, ફરી ગયા અમે મંદિરે આવી ગયા, ફરી મંદિરે બધું કામ હતું, બાધા કરવાની હતી, બાધા પતી ગઈ અને ફરી ડાયરેક્ટ ગયા મરીડા. તો મરીડા ગયા અને મરીડાથી આ ડાયરેક્ટ ઘરે, અને ઘરે આવીને થોડુંક ખાધું, બહુ નહીં, થોડુંક ખાધું અને ફરી બેસી ગયા અમે તાપવા માટે. ગાડી આ રહ્યો ધવ અને આ રહ્યો હું. તો તાપી લીધું મસ્ત. તો આજ તો ગામમાં નહીં જવું, કારણ કે ને બહુ થાકી ગયા, જબ્બર થાકી ગયા, કારણ કે ગયા હતા બધે આજે તો પ્રમોશન પ્રમોશન બધું બહુ હતું એટલા માટે થાકી ગયા. તો ત્યાં કશું નહીં, મળીએ આપણે કાલ બીજા નેક્સ્ટ ઓફમાં. આશા છે કે તમે, સોરી યાર, બોલતા આવતો આજે બોલમાં મને તકલીફ પડી ગઈ, કારણ કે મગજ કામ નહીં કરતું મારું એટલા માટે. શું કહેવું તા ખોટું વાત તો સાચી વાત. પણ આશા છે કે તમને કરે છે અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળી કાલે બીજા નેક્સ્ટ ઓફમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહ્યું? ફટાફટ. મળીએ કાલના બીજા નેક્સ્ટ ઓફમાં. <clears throat> જય માતાજી, ગુડ નાઇટ.